રોઝાટંકારીયા ગામે બાઇક ચાલક યુવાન ભેંસો સાથે ભટકાઈ જતા સારવાર દરમિયાન મોત. આમોદ ખાતે પોતાના ઘરનો સામાન લઈ અને પરત ફરતા યુવાનને ભેંસો સાથે અકસ્માત થયો. આમોદ તાલુકાના રોઝાટંકારીયા ગામે રહેતો યુવાન કમલેશભાઈ ઠાકોરભાઈ પરમાર પોતાના ઘરનો ઘરગથ્થુ સામાન લેવા પોતાની બાઇક લઈ અને ગતરોજ સાંજના સમયે આમોદ ખાતે ગયો હતો, જે સાંજના સાત કલાકે સામાન લઈ પરત રોઝાટંકારીયા ગામે આવતો હતો ત્યારે માસીની આમલી પાસે રસ્તા પર ભેંસોનું ટોળું આવી જતા કમલેશભાઈએ પોતાની બાઇક સાથે રસ્તા પર ફંગોળાઈ ગયો હતો, જેથી કમલેશભાઈને એકસો આઠ મારફતે પ્રથમ આમોદ સરકારી દવાખાને લઈ ગયા હતા. ત્યારબાદ વધુ સારવાર અર્થે જંબુસર સરકારી દવાખાને રિફર કરવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન કમલેશભાઈને હાજર તબીબે મરણ જાહેર કર્યો હતો. ઘરના કમલેશભાઈ ઠાકોરભાઈ પરમાર ગેલ ઇન્ડિયા કંપનીમાં નોકરી કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો હતો, જેનું અકસ્માતમાં મૃત્યુ થતાં તેમના પરિવારજનોએ ભારે વિલાપ કર્યો હતો. સફીક બાપુ, karjansandesh news, Amod.